નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત પોલીસને મળ્યા અભિરક્ષક, આધુનિક ટેકનોલોજીથી સજ્જ સ્પેશિયલ પર્પઝ વ્હીકલ. ગુજરાત પોલીસને મળ્યા અભિરક્ષક, આધુનિક ટેકનોલોજીથી સજ્જ સ્પેશિયલ પર્પઝ વ્હીકલ. ગંભીર માર્ગ અકસ્માતો સર્જાય ત્યારે ગોલ્ડન અવર્સમાં ઇજાગ્રસ્તોને રેસ્ક્યુ કરી તેમના જીવ બચાવશે ગુજરાત પોલીસનું અભિરક્ષક વ્હીકલ. ખાસ અદ્યતન રેસ્ક્યુ ટૂલ સાથે સુસજ્જ Accident Response and Rescue Vehicle અભિરક્ષકને pilot પ્રોજેક્ટના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્ય જિલ્લામાં તૈનાત કરાયા. આધુનિક વાહનમાં metal cutter, glass cutter, bolt cutter, telescopic ladder, stretcher, generator, heavy weight lift કરી શકે તેવી વિંચ અને ઓક્સિજન બોટલ સહિત 32થી વધુ ખાસ રેસ્ક્યુ ટૂલ અને ઇક્વિપમેન્ટ્સનો સમાવેશ. આ જ પ્રકારે એક પછી એક મહત્વના નિર્ણયો લઈને ટેકનોલોજીયુક્ત ઇક્વિપમેન્ટ્સમાં વધારો કરી રહ્યા છે મંત્રી શ્રી હર્ષ સંઘવી. રાજ્યમાં ગંભીર માર્ગ અકસ્માતની ઘટનાઓ સર્જાય છે ત્યારે ઇજાગ્રસ્તોને સમયસર સારવાર મળી રહે અને વધુ જાનહાની અટકાવી શકાય એ મુખ્ય હેતુ સાથે ગુજરાત પોલીસે અદ્યતન અભિરક્ષક વ્હીકલ ખરીદ્યો છે. આ એક્સિડન્ટ રિસ્પોન્સ એન્ડ રેસ્ક્યુ વ્હીકલને પાયલટ પ્રોજેક્ટના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્યમાં તૈનાત કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના દિશા નિર્દેશ હેઠળ આ સ્પેશિયલ પર્પઝ વ્હીકલને ખરીદવા માટે બજેટમાં મંજૂરી આપવામાં આવી હતી. રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયના માર્ગદર્શન હેઠળ રાજ્યના એક્સિડન્ટ ડેટા એનાલિસિસ કર્યા બાદ જ્યાં વધુ ગંભીર અકસ્માતો સર્જાય છે તેવા બે જિલ્લા પસંદ કરી આ વાહનોને પાયલોટ પ્રોજેક્ટ તરીકે અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્ય વિસ્તારમાં મૂકવામાં આવ્યા છે. આ આધુનિક વાહનમાં ઓક્સિજન બોટલ ઉપરાંત 32થી વધુ ખાસ રેસ્ક્યુ ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ્સ મૂકવામાં આવ્યા છે, જેમાં metal cutter, glass cutter, bolt cutter, telescopic ladder, stretcher, generator અને હેવી વેઇટ લિફ્ટ કરી શકે તેવી વિંચ જેવા ખાસ પ્રકારના અદ્યતન વ્યવસાયિક સાધનોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત night vision goggles, public announcement system, traffic control light, blinkers અને ડ્રોન ઓપરેશન માટેના ચેમ્બર જેવી અન્ય સુવિધાઓ પણ અભિરક્ષકમાં ઉપલબ્ધ છે. આ વાહનની બોડી તેમજ એન્ટ્રી એક્ઝિટ ડિઝાઇન પણ ટાયર પ્રૂફ અને હુમલારોધક છે, જે ખાસ કરીને ભીડવાળા કે સંવેદનશીલ પરિસ્થિતિઓમાં સુરક્ષિત કામગીરી માટે ઉપયોગી છે. અભિરક્ષક એક એવી પહેલ છે જે અકસ્માતગ્રસ્ત વ્યક્તિના જીવ બચાવવાની દિશામાં ગુજરાત પોલીસની તત્પરતાને દર્શાવે છે. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે આ જ પ્રકારે એક પછી એક મહત્વના નિર્ણયો લઈને નાગરિકોના હિતમાં ઉપયોગી નીવડે તેવા ટેકનોલોજીયુક્ત ઇક્વિપમેન્ટ્સમાં વધારો કરી રહ્યા છીએ.